બધા મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે તમારું અમારા આજના નવા બ્લોગમાં. તો ફાઇનલી હું જાઉં છું મારા મમ્મી ત્યાં રવિવાર છે આજ એટલે, અને આ જીતે રીતે દાઢીને એવું કરાવવા, કેમ કે જો એની દાઢી કવડી મોટી થઈ ગઈ છે. બધા ગયા હતા શોપિંગ કરવા, મારા ભાભી શ્રીમત છે ને ત્યાં બધી વસ્તુ લેવા ગયા હતા. તો ચાર વાગ્યાના ગયા હતા, તે હમણાં આવ્યા છે. તો જો આ બધી લાવ્યા છે દેહમાં જ બધા હળદર ને એવું મંગાવ્યું છે, હળદર ને એવું બધું લાવ્યા છે. બી આ ગોવણી કરવાની છે રાંદલમાંની, તો ગોવણી છે, તો બીસું ચાંદલા કડ ને એવું બધું લાવ્યા છે બી.
માથે છોકરા ઉપર
અને આ જો અમારા બે ભાઈઓ છે ને એ કપડાં લેવા ગયા હતા એના હાટું, તો જો એ કપડાં લાવ્યા છે.
મીઠું મીઠું આમ
જો
બજેટ નથી થયું.
તો જો શ્રીમતમાં પહેરવા હાટું આ બે ભાઈઓ કપડાં લઈ આવ્યા છે અને હાટું બારસો બારસો રૂપિયાના. આ મારા મોટા ભાઈના કપડાં છે, આ મારા પપ્પાના કપડાં છે, આ મારા બે ભાઈઓના કપડાં છે, અને આ બધી શોપિંગ કરીને લાવ્યા છે એવી બધું છે. હળદર દસ કિલો દેહમાં મંગાવીશ બધાએ, તો એ બધા હાટું લાવ્યા છે એવી. આમાં ઋષિબેન ભાખરીનો લોટ બાંધે છે, ભાખરી બનાવવાની છે એટલે. મારા મમ્મીને કાલ દેહમાં આવી જવાનું હતું ને, તો આજ હું અહીંયા આવી છું અને એ બધી શોપિંગ કરવા ગયા છે, અને હું મારી બેન ઋષિ છે ને ખાલી ઘરે છે એવી. તો એ આવે ત્યાં આમ રસોઈ બનાવી નાખી. એ ઋષિ ભાખરી બનાવે છે અને હું ગમે કાંઈક શાક બનાવી નાખું આગળ. અને વિજયને બધા બહાર ગયા છે, એ બધા જમવાનું ટાણું થાય ને આવી જશે, તો જમવાનું બનાવવા મળવી. જો ઋષિબેન તાવડી માંડી દીધી છે. તો જો અમારા મમ્મી ને મારા ભોમા બેન ને બધા આવી ગયા છે. ઠેલા ને એવું લાવ્યો ભોમા?
હા,
બતાય ગાઈસ ને. એક થેલો લીધો છે.
આ ઠેલો સો રૂપિયાનો આવ્યો.
જો
આરસમાં લેવા જવાનો છે.
દેહમાંથી આ એને બેનપણીઓ નાઇટ ડ્રેસ ને એવું મંગાવ્યું છે ને, તો નાઇટ ડ્રેસ ને એવું લાવીશ બધું.
પછી આ મારા જીજુને ગોવારિયા ઢોકળાનું શાક બહુ ભાવે ને, તો એમના માટે ગોવાર લીધો છે.
તો અત્યારે ગુવારના શાકનો પ્રોગ્રામ છે, ગુવારિયા ઢોકળાનો.
અને આ મેં મારા માટે નખ લીધા છે, રિયલ નખ વધતા નથી ને એટલે. જો ગાઈસ,
મને દેવાનું.
અને આ છે ને ગાઈસ, મારા ભાભી માટે અમે છે ને છડા લીધા છે.
મારા ભાભીને શ્રીમત છે ને એને સડા, એના માટે સડા લીધા છે. આ સડા બતાવો.
મમ્મી ક્યાં છે?
કેટલા ના આવ્યા?
અને આ અમારા બંને બીન માટે લીધા છે.
તો જો મિત્રો, એટલી બધી આ શોપિંગ કરી છે અમે બધાએ.
એટલે આમ જોયા તા હરખા આવે છે.
એવું મેં ખોલીને કાઢી દે તેરી રૂપિયા કઈ હારે ન હાલે.
કેટલી હળદર લીધી છે અને બધી શોપિંગ કરી છે.
દસ તાના દસ માના
અડધી અડધી શોપિંગ થઈ ગઈ છે, અડધી શોપિંગ કરવાની બાકી છે, અડધી શોપિંગ કાલ કરવાની છે.
બબે બબે આવે. દસ દસ થોડા થાય બે ને હાથે.
પ્લાઝા ટાઈપ.
ઘડી ખમ મને જે આ એક સસુદરાના જવાનું. એ કોણ?
જો મારી મમ્મી આવ્યા છે, એ દૂધ લેતા આવ્યા હારો એમ પાછું નીચે ઉતરવું ન પડે ને એટલે.
બ્લોકમાં ઇજ્જત કાઢ નાખી કે
આમાં નાની બેનનો પગાર આવ્યો ને તે બધી શોપિંગ કરવા મળ્યા છે મમ્મીની બધાય શ્રીમતમાં જવાની. કાલ મારી મમ્મીની દેહમાં જાય છે અને અમારે જવાનું છે ત્રણ તારીખે.
જે કિસ્સામાં સો રૂપિયા ના હારા કિશન આ સો રૂપિયા ના હારા.
મારા ભાભીની શ્રીમત છે. ગાઈસ, આ સો રૂપિયાનો ઠેલો લાવ્યો છે. ઠેલા લાટ બધા પડ્યા છે, પણ અડધા ઠેલા બધા દેહમાં લઈને વયા ગયા છે. તો અત્યારમાં બધું વસ્તુ લઈ જવા માટે સો રૂપિયાનો ઠેલો લઈ આવ્યા છે.
આમ એવું બોલ.
તો જો મિત્રો, ખાઈ પી નવરા થઈ ગયા છે બી અને હવે બાજુ બાજુવાળા મામાને તરબૂચ આવ્યું છે, તરબૂચ ખાવી છે બી.
જદ્દુ ક્યાં ગયું જદ્દુ?
અને આ બધા જો ઊંધા માથે ફોન જોવે છે બધા. આ બાજુ બધા મેચ જોવે છે. જો મારા બેનને ફોન મેચ જોવામાં ફૂલ ઇન્ટરેસ્ટ આવ્યો છે, મેચ જોવે છે. આ બે શોર્ટ જોવે છે
બ્લોકમાં બધું આવે.
અને હું જો આ તરબૂચ ખાઉં છું. તો જો ગાઈસ, મમ્મીના ઘરેથી આવી ગયા છે અને નાહી ધોઈને કમ્પ્લીટ નાહી ધોઈને સુવાની તૈયારી કરી છે. ગરમી છે એટલે નાવું તો પડે જ તે રાત્રે. અને જો સુવાની તૈયારી કરી છે. તો તમને અમારો વ્લોગ પસંદ આવે તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.